સબસ્ક્રાઇબ કરો Mr Gogavada ચેનલને નવા comedy video જોવા માટે.
પૂરા રાખે તમે
ઓ પૂરા રાખે યાર, પોત્રીસો રૂપિયા નાખે.
એવું છે? મને કીધું હું આ હગો જ આ યાર.
તું તો જબ્બર તૈયાર થઈને આવ્યો છે ને.
ડખાજી,
હા, આવો આવો વિશાલભાઈ આવો.
અરે આમાં હગાએ પૂરા રાખ્યા તો યાર.
એવું આ તમારા હગા હોય?
તાન
અલે યાર, મને પેલા ના કહેવાય, ત્રણ હજાર માં હાલત. હું તો પાંત્રીસો રૂપિયા લીધા ઈવન પાણી.
તે પાંચસો રૂપિયા પાછા આલી દેવો.
એક કામ કરો ને, બે તો ખરા આપણે આટલા.
હા,
એ તો કરીએ પછી, ચા પાણી કરાવી દો એટલે વસૂલ થઈ જશે.
હા, તું પેલા જે છે અને આ બધું લઈ જા,
અહીંયા બેસાડો છો
આ કોણ છે ભાઈ?
લે આ બધું લઈ જજો.
મને એ બધા.
આ ભત્રીજો મારો
કોનો?
હા, બધાને અહીંયા બેસાડો
હું તો કદી જોયો નહીં.
આ નવું વાવાઝોડું લાયો,
છો, મને અહીંયા.
હા,
નવું વાવાઝોડું લાયો હ.
આ તમારા ભાઈ?
તોથી
ઓહો, ભત્રીજો લે.
અરે આ ચોથી તમે આવું વાવાઝોડું લાયા હો.
ભત્રીજો. હા, આ તો નોકરી જોતો ને, એ કરે આ નોકરી કરવા એ સેટિંગ કરી.
હા, કેવું પગાર છે નોકરી તમે શું કરો છો?
હાલ તો નવ દસ હજાર પગાર થાય, ઓવર ટાઈમ કરું ને તો એટલો બાર હજાર જેવો પગાર થઈ જાય.
હા, એ મારા આવું સેટિંગ છે તો મારો પગાર લેવો જ નહીં.
એ તો તમારે કરીએ હાલ તું રહો દે, આમાં કાકો બખાડો કોઈ કઈ કર્યું એટલે
હા, તમે પુરાણ કૂટો ને, હું આ તમારા ઘેરથી તમે બાજુ બેહો તો વાંધો નહીં આવે.
ના હું તો કાકો સેટિંગ લાવે એટલે પછી પાછું કરીએ.
હા, તો મારું સેટિંગ છે ને યાર.
એ તો કરીએ પછી તમારે તો સેટિંગ કરીએ તારે પેલા પૂરા
હા, પણ પુરાણ પટાવજો.
તે પુરાના હગા પોત્રીસો રૂપિયા કરે, પચીસો માલ દો કીધી.
બતાવ
અરે પચીસો તો ના મેળાવ વિશાલભાઈ, તમારી શરમમાં પાંચસો ઓછા કરું.
મને અહીંયા કેમ બેસાડી?
તું બેન.
હું તો કહું છું
અરે કાકા, એટલે હું વેચી સારું
હા, પૂળા પૂળા.
કાકા, તમે તો પૂરા આલ્યા, હું બે ભેંસો લાવવાનો તો
અલ્યા તારા આ ભેંસોનું કરે એવી લાગતી જ નહીં ને.
એ તો કાકા કરશે હવે, ભેંસો લાવું છું હું.
ભાઈ, કાક એ હોભળો ડખાજી, હું તો
તાર
હા
કહું પોત્રીસ વાળા હગાય તો બીજા પોત્રીસો દસ હજાર રૂપિયા દઈએ.
હા, એટલે સીના
હા, પૂરો ના યાર,
પૂળો ના ઓ પાહા.
દસ બીજા દઈએ, મારું થઈ જાય ને
તમારું તો થશે લઈ.
એટલે કોણ હાલે?
તો કરીએ. તમે હારા
એ કાકા,
હા,
તમને ખબર હો.
તારે દસ હજાર હું ઓહું લેવા
અલે પૂળો ના આલી સી આ તું.
ઓહો ન કપસ હાલ પૂરા તમે તો હાલવાના હતા, હું ના પાડીને તો તમે જો તો આપણે પૂરા રાખજો.
અલ્યા પણ તું એ હતો ને પેલા રોજ રોજ પૂરા ઓછા થઈ જતા હતા.
તાર
અરે હું કહું છું આ તીખું મરચું વેચીએ તે ઓમ ઓખમ બરસ.
હા, તું એમ કરજે, પેલ બાજુ બેસજે, આ બધો નજરો
હું કેમ બે ત્યાં બેસું?
ના ના, હું હું કહું છું પણ હોભળો છો
તું બે ને પેલ બાજુ બે ને ના તેને બેસ
અહીંયા બેસું હું તો.
તમે
તો ના પેલા કાકો બોલશી
તમે ડખાજી ના તો આગળ જજો.
અલ્યા બાપા, તું મને હુલે હેરાન કરી છોકરા.
તમે યાર હું ઘસપૂસ કરો યાર, ભાવ સારો
પૂરાનો ભાવ કરાવું છું,
ના બેહાય
કરાવજો પાહા.
પૂરાનો ભાવ કરાવું છું.
કેમ ના બેસે?
ના બેહાય તો આ બધા મોટા
તમે ના
તમને
માણસ છે.
ના એ તો ખબર પડી.
ખબર જ, હું બેડ ઉપર બેસતી હતી ઘરે.
ના એ તો બસ લાવશું આપણે, તું બેસી આપણે બેસી.
ના ભત્રીજામાં આવશે યાર.
ભત્રીજો અમારે એવો જ છે.
તેવું ભત્રીજા ના હતા કોઈ પૂરા?
ના, ભત્રીજાના નતા, મુએ વાયા હતા.
તો એનો ચમ ભાવ કરા તમારો ભત્રીજો?
તો હા, હું કહું પૂરા તમારે ભાવ તમે કરાય યાર.
એ તો આમાં
પૈસા તો આલી દીધા યાર પોત્રીસો રૂપિયા.
આમાં કાકાને ખબર ના પડે, એ બધો ખોટા ખોટા પૈસા લઈ લીધું.
અમારે અમાર તમને ખબર નથી યાર
તારા મારા કાકા ના ખબર પડે.
આ બે દાડા સિટીમાં રહીને આયા એટલે ભાવ વધારી દીધો.
કે તમારો માલ તમારો માલ ઓને રાખ્યો તો એ માલ હું તમારો માલ હું ખુદ રાખી લેવા યાર.
કશો તો તમે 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 લઈ જજો.
રાજી તમે?
હા હો, રાજી, વાંધો નહીં.
તો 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 તમે આમાં આવો, તમે બેસજો આમાં, તમે બેસજો.
તા ના ના, બેહું તારે નહીં બેહવું, મને કીધું તું.
હરખો ભાવ કરાવજો પા.
તમે રાજી છો તો પછી મારે બોનું બોનું આલવું પડે ને.
તા બોનું નહીં લેવું મારે.
અલે વિશાલભાઈ, તમે શીના માટે એમ
હા,
તા
કહેજો મને.
એટલે ભાઈ ચલો માટે આવ્યા હતા સંજુભાઈ તમે.
પૂરો માટે આપણે નતું કીધું કે રાજા
તો પૂરાનું પેમેન્ટ પટી ગયો તો નેકળવાનું કરજો તમે.
તો પણ નેકાવાન કરો. એ કાકા, તમે આ આ તો માણસો ને હાલો પૂરા મૂળા.
એટલે યાર
આ કદી દસ વર્ષી કદી આવતા નતા અને આજ કોક ભાડી ગયા તો ઘેર જવાનું
તાર
આ તમારા આવા હગા હારા ચાનું તો
નામ લેતા નહીં.
તો કાકા,
ચાનું પણ પોણી નહીં પૂછતા.
પણ હું કહું ફોન તો લાવી તમારા ભત્રીજા ઘેર.
એ તો પોણે હું લાવું છું, પોણે હું લાવું.
અલે ભત્રીજો પાઈ દેશે પોણી તો. આ તો તમને ચો ના પડી.
તે બેસજો, તે બેસજો, તે બેસજો.
હું મારા ઘેરથી લાવ્યો છું એટલે એ જોવા આવ્યા.
બોલો.
તમારા ડોશી યાર નહીં
પૂરા દૂધથી નહીં આવ્યા પા.
હા
નહીં ને હું કહું
અરે કાકા, હું ના પાડું છું કે
હા,
આપણે છોકરા છોકરા ગામમાં તમારી આબુ ના રે
આ માણસો નહીં બેહવા દે.
અરે આબરૂ તો મારી કાઢી હાલ રહી કહેતી ખબર હે કે ખાટલામાં ઊભા થઈ જાવ ડોહા તું.
લ્યો હગા, લ્યો પોણે.
એટલે કહું આવું આવાજોડું મારે ચાલે યાર, મત ચમ નહીં દસ ઇનામ હું બીજા ઉમેરી દઉં.
અરે એમ તો હા, એ તો અમાર બેને વાત ચાલે છે, શાંતિ રાખ.
કાકા, આવું વાતો કરો હગું ચો ના હેડે? પણ પેલા પૂરા ભરવા તો પૂરા ભરવા જતા રહો.
શું કહેતા કયો?
દસ ઉપર બીજા બીજા એમ કરીને પચીસ હજાર રૂપિયા દઉં.
તાર
પચીસ હજાર રૂપિયા છે.
હા, અને કેટલા
લાવજો તમે.
પચીસ હજાર નહીં યાર, પચીસો રૂપિયા
મને આવા કેમ લાયા હો ગામડામાં?
તમે હા મારો કે સંજુભાઈ? એટલે હું કહું આ
મેં ના પાડી હતી
હા,
પૂરો ભાવ કેટલો ગણ્યો તો આપણે
તો એ
પૂરાના તો આપણો પોત્રીસો રૂપિયા લે.
પોત્રીસો રૂપિયા પૂરા કેટલા આવી?
પૂરા તો પાંચસો પાંચસો છસો જેવા છે.
પેલા પૂરા ભરી
તો હું કહું સંજુબા ઉપર દસ હજાર હું આલું, પાંચસો પૂરા અંગાતે વાવાઝોડું ફી આવતું હતું
ત્યાં નહીં બેસવું મારે.
ખૂટી લેતો તા.
તે શું થઈ ગયું?
હો ને.
મારી હામું તો બધા જોવા છે, તમને ખબર.
એ હું કહું તો કાકા સોદો થઈ ગયો છે આપડે.
થઈ ગયો તો પછી કાકા
હા,
ભત્રીજા પચીસ હજારમાં બધું.
ભરી દેવરો.
ના ના ખોટું છે નું લાગે.
આપડે તમારા કાકાએ પેલા પાંચસો છસો પૂરા છે બરાબર, એ પોત્રીસો કોઈના ઉપર પોત્રીસો એ પોત્રીસો પેલા આવે સંજુભાઈ, પણ હું તો ઉપર બીજા દસ હજાર રૂપિયા આલું કારણ કે વાવાઝોડા અંગાત.
હા હા, ના ખાયું યાર, એ વાવાઝોડું તો ના લેવા. ચોથી વાવાઝોડું તમારે આવે.
તમે
અલ્યા ગોડા વાવાઝોડું એટલે આ પેલું વાવાઝોડું આવે છે એની વાત કરી છે.
હા હા, એમ કહો કાકા તમે
પેલું મફતનું વાવાઝોડું આ દસ હજાર મળી હોય કે હાલ દેતા.
એટલા હાલ્યું ભજવા છો એનું હાલે એમ.
ઓવા
હા,
હું કહું
ઓવા
ના હોય એવું ના હોય કાકા.
હું તો એમના સાથે જાય, હું તો આવા જ નથી માંગતી.
તા
આવા ગામડામાં લઈને આયા છે.
કાકા હગા ના પડશો ને, અડશો નહીં.
એટલે યાર ડખા યાર,
અલે યાર,
તા
પણ મારે તે વાત હું નહીં ક્યાં માંગતો. હું તો આ હું પૂછતો હતો કે તમારે તો સેટિંગ થઈ ગયું.
પણ કાકા એ તો મને ના પૂછ્યું તો આ તો એવું તો પૂછવાના આવે.
અલે અલે પૂછી તો હું ગાય ગયું.
એટલે હું એટલે વાત કરી યાર કે મારું તો સેટિંગ જગ્યા જગ્યા છે.
એ તો થશે તમારે સેટિંગ છે. હાલ હાલ આગા તો હાલ
આવા
ડકા
એ બેસજો. ત્યાં હું નહીં
ગામડિયાઓ જોડે કોણ સેટિંગ કરે?
ડકાજી આ વાવાઝોડું તમારે કાઠું છે યાર.
હા
કાઠું એટલે જબરજસ્ત કાઠું હો.
તું કીધું પેલા થઈને બેસી જજે.
તો હું શું કરું એ મારી સામે જુઓ તો.
હા, તું આમ ફરી બેઠા, એ ઓમ ઓમ મોટા બેઠા.
હું તો આમ ફરી
ભત્રીજો વિચિત્ર આવે.
હા, આમ ફરી જા.
હા, અને હું કહું
ચિંતા જ છે. હા
તમારા ભત્રીજા નો ભત્રીજા, અને હું કહેતો હતો
હા,
જોવા ક્યાંથી લઈ લઈ
હું બતાવું બતાવું હું
કાકા, આવો માણસ છો લઈ લઈને આવો તો હું કાકા હું જઉં, જતો રહો, ઘેર જતો રહો.
અલ્યા અલ્યા તારે ચોય નહીં જવાનું દિવાળી
તા
આપણે
સુધી.
આ બાર આ બાર હું બે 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 હું કહું પાછળ લંબા લંબા બાલ સી ગોરા લગાયા છે, ડુપ્લિકેટ તો નહીં.
સિટીમાં જઈએ, સિટીમાં રહીશું બંને જણ.
ના ના, એ તો ઓરિજિનલ છે.
હું હાથ ફેરવું ખાલી બાલ આમ.
ના ના, એ તો હું ફેરવી એ કાકા જવા દો ને ઓન.
આપણે હેડજો, પેલું બાજરીના પૂરા ભરી દઈએ. હેડો જો, આ પેલો ખટારો આવ્યો, હેડો હેડો.
હા,
તાન તમે તો તવો કૂટો છો, ખટારો આવીને ઉભો રહ્યો છે યાર.
અલ્યા તમે જજો જજો હટજો, ત્યાં પૂળા ભરો, મજૂરી કરો.
તાન હેડજો રાહુલભાઈ, ભરાવજો
હું કે મારે સેટિંગ કરજો ને યાર.
હા, એ તો તમારે સેટિંગ કરશું જો.
તમે, હેડજો, એ તો પછી સેટિંગ કરશું તો.
આ ભાઈ લાયો.
અરે ભાઈ યાર, મારા
એ કાકા તમે હા
એ
પૂરા ભરાવો.
બધા પૂરા આલ્યા તાણ.
ભત્રીજા કોક
અંકલજી ખડે હો.
એ તું ઊભી તો હોય ના બે હતા.
કે આ મને ઊભા કરવાનું કે હ
એ કાકા તું પેલા એટલે તમે બે આરામ કરો, તાર અમે ઘેર બાજુ નીકળી જાય ના.
કાકાજી, તમે અર્જુન આવો તો તમે પેલા પૂરા બનાવજો અને તમે એમાં ઘેર હેડો
ચોકન. અલ્યા પૂળા હું તો નહીં આવતો, જજો યાર.
ના, એ તો આવશું કોક દાડો અમે આવશું. હા તો આજ આય.
તો તમારે ઘેરથી લઈ જાઉં.
ના ના, ચોથી લઈ જાઓ, અમે બે ત્રણ દાડા પાછા આવશું.
એટલે આપણે ભેંસ ભેંસ વિવાની હે.
આ બધાને કાઢજો,
ના, તમે જતા રહ્યો કાકા, જોજો જોજો જો
અલે આપણે ત્રણ જણા અહીં ભરી દેવું, હેડ ને ભાઈ.
અલ્યા નહીં વધારે સસો પૂળા છે.
કાકા તમે આ વન ચો હાલે હી તાણ.
એટલે મર
અલ્યા આ તો હું પેલા જો વાત સાચી અલ્યા.
આ નવરી ગંધરપ છે એક જાતની.
આમને વેચી મારો ને જફા જતી રે.
તા તું ભાઈ
એ હવે ભત્રીજા મને વેચવાની વાત કરે અલ્યા.
તમાર કાકાને
એ કાકા તો પૂળા વેચી મારે એમ કે એમ કે છે.
તો આ પેલા પોત્રીસો પેલા પોત્રીસો રૂપિયા આયા હતા તે હું તો હાલવાની વાત કરતો હતો, હવે એક રૂપિયો નહીં હાલો મારતું.
તમે વાપરતા નહીં. એ તો ના હોય તો કાકા, એ તો હોય ના વેચા તું ખાલી એવું કે પૂળા વેચે ને એટલે એમ કે છે.
આ તો મને વેચવાની વાત કરે હ.
લે તો કાકા અમે જઈએ ઘેર બાજુ, અમે જઈને આવીએ.
હારું એડું હા એવું હા રેડ.
ઓહો હો, લે તન.
આજ પછી એ જગ્યા ઉપર લાવતા નહીં.
ના ના, એ તો આબુ તો પછી અમારા કાકુ પા.
થેલો ને બેગ બધું લઈ લેજો, લઈ લો. કાકા નહીં વેચી દેવા જેવા છો.
ના ના ના, એ તો મારા કાકુ છે તો.
એક લાખ આવી જાય, બધું પતી જાય.
છોડી મે છોડી મે છોડી મે.